કબીર, સત સુકૃત ગહી લાગો તીર.
જય કરુણામય જય કબીર, સત સુકૃત ગહી લાગો તીર.
જય કરુણામય જય કબીર, સત સુકૃત ગહી લાગો તીર.
જય કરુણામય જય કબીર, સત સુકૃત ગહી લાગો તીર. જય કરુણામય જય કબીર, સત સુકૃત ગહી લાગો તીર. સત સુકૃત ગહી લાગો તીર. સત સુકૃત ગહી લાગો તીર.
બોલીએ Sadguru Kabir Saheb
Saheb કી જય.
વિશ્વવંદનીય, પ્રાતસ્મરણીય, અખિલ બ્રહ્માંડના આદપિતા પરમપિતા પરમાત્મા સદગુરુ કબીર સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. પૂજ્ય ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન. અહીં ઉપસ્થિત આદરણીય સંત મહાપુરુષો, ભાવિક ભક્તો, ભાઈઓ, બહેનો, બાળકો, સર્વ કોઈને મારા બંદગી સાહેબ. સુંદર મજાનો આ સદગુરુ કબીર ચરિત્રમ કથાનો આ સુંદર મજાનો પ્રસંગ, જે માધ્યમથી આપણને આ સુંદર મજાનો અવસર પ્રાપ્ત થયો, એવું સંગઠન સદગુરુ કબીર સેવા ફાઉન્ડેશન દ્વારા આ સુંદર મજાની સદગુરુ કબીર ચરિતમ કથાનું આયોજન આજે તૃતીય દિવસ, ત્રીજો દિવસ, ત્રીજા દિવસની કથા પ્રારંભ થાય તે પહેલાં આ કથામાં ઘણા બધા લોકો સહભાગી થયા. હમણાં પૂજ્ય પ્રવીણભાઈ નામ લેતા હતા કે ઘણા લોકો ઘણી રીતે મદદરૂપ થયા અને હજી જે એમનું લક્ષ્ય છે એ લક્ષ્ય તો દૂર છે અને એ લક્ષ્ય સુધી પહોંચવાનું છે અને એના માટે એમણે એક ગોઠવણ પણ કરી છે. આમ તો છે ને આપણે ધર્મદાસજીનો પ્રસંગ જોવાનો છે અને અમારે પ્રવીણભાઈ પણ એ જ માર્ગના છે, એટલે તમને ચર્ચા કરું.
એમની ગોઠવણ પાકી ગોઠવણ હોય, એને અનુભવ હોય. અનુભવ આપણને પણ હોય, પણ આપણો અનુભવ એના અનુભવ કરતાં જુદો હોય. એની ગણતરી, કારણ કે જ્યારે એને કાર્ય જ બીજાના માટે કરવું છે, જ્યારે પોતાના માટે કંઈ કરવું હોય ને ત્યારે આપણે ઘણું બધું કરીએ ત્યારે કંઈક થોડોક લાભ થાય, ઘણું બધું કરીએ ત્યારે થોડુંક પ્રાપ્ત થાય.